મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા આજે પોતાના બંગલેથી ગાંધીનગર ખાતે પોતાના સમર્થકો સાથે રાજીનામું આપવા માટે થઈને રવાના થયા છે. મળતી વિગત પ્રમાણે છેલ્લા દિવસોમાં મોરબીના જે કોઈ વિસ્તારની અંદર આંદોલન થયા તેમાં આમ આદમી પાર્ટીના સ્થાનિક આગેવાનો સહિતના લોકો હાજર હતા અને તેઓ દ્વારા વારંવાર વિસાવદરવાળી કરવાની મોરબીમાં જે ચીમકીઓ ઉચ્ચારવામાં આવતી હતી, લોકોને ઉશ્કેરવામાં આવતા હતા અને તંત્રને બાનમાં લેવામાં આવતું હતું, તે બાબતને ધ્યાનમાં રાખીને જે તે સમયે જે પરિસ્થિતિ હતી તેને ધ્યાને લઈને કાંતિભાઈ અમૃતિયા એ વિસાવદરવાળી કરવાની જે વાતો કરતા હતા, જેથી કરીને ગોપાલ ઇટાલિયા મોરબી ચૂંટણી લડવા આવે તો હું રાજીનામું મૂકી દઈશ અને 2 કરોડ રૂપિયા જો તે જીતી જાય તો તેને આપીશ તેવી જે વાત કરી હતી. ત્યારબાદ તેની સામે ગોપાલ ઇટાલિયાનું પણ નિવેદન આપ્યું હતું કે હું પણ કાંતિભાઈ અમૃતિયાની ચેલેન્જને સ્વીકારું છું અને મોરબી ચૂંટણી લડવા માટે આવશે તેવી તેમણે વાત કરી હતી. જો કે કાંતિભાઈએ કહ્યું હતું કે આ બાબતને લઈને તેઓ રાજીનામું મૂકે ગોપાલ ઇટાલિયા તો તેની સાથે તે પણ રાજીનામું મૂકશે અને મોરબીની બેઠક ઉપર તે અને ગોપાલ ઇટાલિયા લડશે અને સામે વિસાવદરની બેઠક ઉપર ભાજપને, આમ આદમી પાર્ટીની, કોંગ્રેસના આગેવાનો જે કોઈ ચૂંટણી લડશે. આમ જે સામસામે નિવેદનબાજી અને ચેલેન્જો આપવામાં આવી હતી. ત્યારબાદ આજે સવારે કાંતિભાઈ અમૃતિયા પોતાના સમર્થકો સાથે જે તેમણે વાત કરી હતી કે સોમવારે હું ગાંધીનગર રાજીનામું મૂકવા માટે જઈશ, તેથી તેઓ આજે ગાંધીનગર જવા માટે રવાના થયા ત્યારે તેઓના સમર્થકો મોરબીમાં તેમની સાથે રવાના થયા છે અને લગભગ 100 કરતાં વધુ ગાડી મોરબીથી અને રસ્તામાંથી અન્ય ગાડી લઈને અન્ય સમર્થકો પણ જોડાવાના છે અને તેઓ ગાંધીનગર જઈને ત્યાં ગોપાલ ઇટાલિયાની રાહ જોશે. જો ગોપાલ ઇટાલિયા રાજીનામું મૂકવા માટે આવશે તો તેઓ પણ રાજીનામું મૂકશે તેવી તેમણે વાત કરેલ છે.